વડોદરામાં પીઆઈના નામે લાંચ લેતો વચેટિયો એસીબીના હાથે ઝડપાયો. વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના નામે રૂપિયા 5 લાખની માંગણી કરી તેમાંથી 2.5 લાખ સ્વીકારતા એક વચેટિયા પ્રજાજનને એસીબીએ રંગે હાથે ઝડપી લીધો છે. ફરિયાદીના મોજે વારસિયા વડોદરા ખાતે સર્વે નંબર 329ની જમીન ઉપર અજાણ્યા બિલ્ડર દ્વારા બિનઅધિકૃત બાંધકામ કરવામાં આવી રહ્યું હતું. આ બાબતે ફરિયાદીએ વારસિયા પોલીસ સ્ટેશન ખાતે અનેક અરજીઓ કરી હતી. અરજીના આધારે સામેવાળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવા માટે આક્ષેપિત સુરેશભાઈ રામચંદ તોલાણી, રહેવાસી B40, Gokulnagar, Siddhi society, Makarpura, Vadodara દ્વારા વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વસાવા સાહેબના નામે કુલ 5 લાખની લાંચ માંગવામાં આવી હતી. આ મુજબ ફરિયાદ દાખલ કરાવતા પહેલા રૂપિયા 2.5 લાખ અને ફરિયાદ નોંધાયા બાદ બાકીના 2.5 લાખ આપવાની શરત રાખવામાં આવી હતી. લાંચના છટકા દરમિયાન આજરોજ ફરિયાદી સાથે લાંચ બાબતે હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિત સુરેશભાઈ તોલાણીએ વડોદરા ખાતે તેમની અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં 2.5 લાખની લાંચ સ્વીકારી હતી. લાંચ સ્વીકારતાની સાથે જ એસીબીની ટીમે કાર્યવાહી કરી આક્ષેપિતને લાંચની રકમ સાથે રંગે હાથ પકડી લીધો હતો. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને સંડોવાયેલા અન્ય વ્યક્તિઓની ભૂમિકા અંગે પણ આગળની તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.